કેમ છો?
તમારો બ્લોગ્સ જોતો હોય મારો હવે હવે એક સેલ્ફી બને.
ઓ, હું વાત કરો, લાઈવ જ છે અત્યારે. હું તમારું નામ?
લખુ રાજા.
લખુભાઈ. લખુભાઈ મળ્યા છે ભાઈ અહીંયા, બરોબર. લાઈવ હમણાં શરૂઆત જ કરી, લેસ્ટરમાં હું છું અત્યારે.
જોઉં મેં કીધું છે રાજુભાઈ.
હા, મારું કે ઓળખી ગયા. હું બસ મેં કીધું લાઈવ કરું ને આમ જાઉં છું તો મેં કીધું શું કયો, તબિયત પાણી સારા?
ના ના ના, ઓળખી જાવ ને. એકદમ એકદમ મજામાં. કેમ તમારે?
તો બસ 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 જલસા છે ભાઈ જો.
જોતો હોય તમે હમણાં મા દીકરો ઓલું કરતા હોય.
હા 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 હા, મળીએ મળીએ.
ભાઈ.
હા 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 હા. તો મળ્યા હતા, બરોબર. લાઈવ ચાલુ કર્યું અને લખુભાઈ મળી ગયા આપણા આપણા ગુજરાતના તો ભાઈ વાત જ ન થાય. ઓખો તો દુનિયાથી નોખો ભાઈ, ગુજરાતની તો વાત જ ન થાય. શું કે મજામાં ના બધા? જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બપોરના વાગ્યા છે દોઢ વાગ્યા છે અમારે અહીંયા, દોઢ વાગ્યાનો સમય થયો છે. લેસ્ટર સિટીમાં છે, ઠંડી છે, માઇનસ છે. ઓખો તો દુનિયાથી નોખો. અને જે અહીંયા ભગવાન છે આપણા. આ છે ને આપણે ગુજરાત આવ્યો છું, ગુજરાત અત્યારે ઇંગ્લેન્ડના મિની ઇન્ડિયામાં, ઇંગ્લેન્ડના મિની ઇન્ડિયામાં છું, બરોબર. મેં કીધું તમારી સાથે આગળ સુધી તમને બતાવું બધું મિની ઇન્ડિયા. ઘરેણા ઘરેણા ઘરેણા, સોનું સોનું સોનું. જુઓ, મેલ્ટન બેલગ્રાવ રોડ, મેલ્ટન રોડ બંને સાથે, લેસ્ટર યુકે. સંજયભાઈ, બાપા સીતારામ, સામંતભાઈ, જય લીરબાઈ માતાજી, જય. જો અહીંયા પણ આવી રીતે આપણે માતાજીનું કેવું પોસ્ટર લગાડેલું છે ઇંગ્લેન્ડની અંદર, એમ વાઘ ઉપર સવારી છે. Shine your light. તમને એમ થાય કે ઇન્ડિયામાં હોય આપણે. હા, અમારું ગામડું તો તમે જોયું જ હોય, પણ આ અહીંયા આજે તમને બધું બતાવીએ. જ્યાં અહીંયા સોડા ને એવું બધું મળે. આ છે સોડા સેન્ટર એકેજી વાળાનું. અહીંયા છે ને મસ્ત સોડા ને એવું બધું મળે છે, તો આવજો જેને પણ ઓલું કરવું હોય ને એ. અહીંયા જલારામ સ્વીટ છે. જય જલારામ બાપા. જો જલિયાણ બાપાનો ફોટો છે, બરોબર. અહીંયા એગ એગલેસ કેક મળે, ઈંડા વગરની કેક મળે, તો આવજો બધા લેવા. જે લોકો ઈંડા ન ખાતા હોય એને માટે ખાસ. કેમ છો બાકી બધા મજામાં ને? આવો તે આવો, ફરવા આવો, મળીએ થોડીક વાર. અહીંયા તડકો પડે ને એટલે ઠંડી વધારે પડે, એટલે ઠંડી મને થોડીક લાગી ગઈ છે. બાપા સીતારામ, બાપા સીતારામ, બધાને બાપા સીતારામ. ઓહ, જોતે જોતામાં વયા ગયા દિવસો, કેમ વયા જાય, ટાઈમ કેમ વયો જાય છે કઈ ખબર નથી પડતા. જય માતાજી. રાજુભાઈ, ઓલા ભાઈના નંબર આપો. <laughs> એ ભાઈનો હજી મને મેસેજ નથી આવ્યો ભાઈ. ધીરજ રાખો, ધીરજના ફળ મીઠા, બરોબર. ઉતાવળે આંબા ન પાકે ભાઈ. યુરોપની કયા દેશમાં જોબના સ્કોપ છે? હાલમાં ક્યાંય નથી યુરોપમાં, બરોબર. ફસાતા નહીં, લોકો ફસાય છે. કેટલા બધાના વિડીયો આવ્યા છે કે ભાઈ ફસાઈ ગયા છે, બચાવો બચાવો બચાવો. ચાલો તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. જાઉં છું આગળ, થોડીક વાર તમને આગળ આગળ બતાવી દઉં.
એ છે ને, માણસને પ્રાયોરિટી પહેલાં આપવામાં આવે છે આ દેશમાં. માણસ ક્યારે રસ્તા ઉપરથી કે નીકળતો હોય ને તો એને પહેલાં જવા દેવાનો, પછી પછી તમારે એમ કે પેલા પ્રાયોરિટી, માણસની પ્રાયોરિટી બહુ છે એમ કે તમારે એને સાઈડ આપવાની, એને કહેવાનું કે તમે વયા જાઓ. તો જુઓ, અહીંયાનું થોડુંક બતાવી દઉં અને પછી મળીએ પાછા નિરાતે. આ છે મિની ઇન્ડિયા, મિની ઇન્ડિયા ભાઈ, ઇંગ્લેન્ડમાં મિની ઇન્ડિયા છે. ગુજરાત કે તો ગુજરાત કહી શકાય. ગુજરાતની બોલબાલા છે ભાઈ, બોલબાલા બોલબાલા. જય બાપા સીતારામ બધાને, બાપા સીતારામ. તડકો આ સામે આવે એટલે તમને ખબર નહીં કેવું દેખાય એ તો ખબર નહીં, પણ દેખાય એટલું જુઓ. ટ્રાય કરું મારી કોશિશ લાઈવ બતાવવાની બને ત્યાં સુધી કે તમે ભાઈ જોઈ શકો ઘરે બેસીને કે અત્યારે હાલની અંદર ઇંગ્લેન્ડમાં શું છે શું નહીં. કે વિડીયો બનાવું ને પાછા મહિના દિવસે પંદર દિવસે હું મૂકું ને તો એ બધું એ તાજું ન હોય, વાહી ને વાહી ખાવામાં મજા ના આવે, જેટલું તાજું મજા આવે ને એ બરોબર ને, કે સાચી વાત કે ખોટી વાત? એટલે ફ્રેશ બધું એમ કે તમને બતાવી દઉં બધું. સોટી જેમ કમેન્ટ કરે છે તો ઠંડી બહુ લાગે છે. ઓ my God, ઠંડીના ઠંડીની તો શું વાત જ કરવી, ઠંડીની ઠંડીની તો વાત જ નથી કરાય એવી ઠંડી છે. ઠંડો દેશ જ છે એટલે અહીંયા કંઈ એની કમ્પ્લેન નથી કે ઠંડી કેમ પડે છે, શું કામ પડે છે. ઠંડો દેશ છે એટલે ઠંડી તો પડવાની જ મારા વાલા.
ઠંડા દેશમાં ઠંડી ના પડે તો ક્યાં પડે? એટલે છે ને ઠંડો દેશ છે અહીંયા. ગરમી થતી હોય ને તો અહીંયા આવતા રહ્યો. <laughs> ગરમી થતી હોય ને તો આ દેશમાં આવ્યા જેવું છે, કારણ કે અહીંયા ઠંડી જ પડે. બોલો બોલો, કંઈક બોલો, તમે તો બોલો, હું તો ડ્રાઇવિંગ કરું છું, પણ તમે તો કંઈક બોલો. હું તો ડ્રાઇવિંગ કરું, મારે તો આમ જો જોલું કરવું હોય, તમે તો કંઈક બોલો. બાકી તો બધું એ ખોટું, એક તારો આધાર હાચો. ચાલો તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. પાછા મળશે. સુપર માર્કેટ મેડિકલમાં જોબ કઈ રીતે, એવું કંઈ સુપર માર્કેટમાં સુપર માર્કેટમાં કોઈ નહીં. હા, મેં લાડા કચ્છથી ગઢવીના જય સોનલમાં કેસે આવું બડી દૂર નગરી. હા, સાચી વાત છે. તમે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરવા કર્યું તું, મેં કર્યો મેસેજ પણ તમે રિપ્લાય કર્યો ના કર્યો. હું એને બહાર છું હમણાં, ઘરે નથી, બરાબર? ઘરે જઈશ ને પછી રિપ્લાય કરીશ, ટાઈમ જ નથી ભાઈ. જો લાઈવ પણ ડ્રાઇવિંગમાં ચાલુ ડ્રાઇવિંગમાં તમારી સાથે લાઈવ આવું છું, બરાબર? તો ચાલો ઘરે જઈને પછી નિરાતે રિપ્લાય કરશે, નિરાતે લાઈવ આવીશ ત્યારે વાત કરશો. આનંદ કરો, મોજ કરો. જય સિયારામ, જય દ્વારકાધીશ, જય માતાજી.